જય શ્રી રામ મિત્રો જ્યારે અયોધ્યામાં વંશમાં રાજા દશરથ શાસન કરતા હતા તે સમયની વાત છે આસપાસના જંગલમાં ભીલ સમુદાયના લોકો રહેતા હતા ભીલોના મુખ્યાને અને એક પુત્રી હતી જેનું નામ શ્રમણા હતું પણ લોકો તેને સબરીના નામથી ઓળખતા સબરીને નાનપણથી જ જંગલમાં પશુ પક્ષીઓ પ્રત્યે અનોખો પ્રેમભાવ હતો રાજા દશરથને ત્યાં ચાર રાજકુમારોનો જન્મ થયો છે તેવી વાત ગામે ગામ અને જંગલમાં પણ ફેલાઈ ગઈ સબરીના પિતા પણ સબરીની સાથે આ રાજકુમારોના જન્મ ઉત્સવ વખતે અયોધ્યા ગયેલા અને ત્યારે સબરીએ પ્રથમવાર રામને જોયેલા અને તેની અંદર ભક્તિનું પૂર ઉમટી ઉઠ્યું સબરીના પિતાએ અન્ય એક ભીલ રાજકુમાર સાથે સબરીના લગ્ન કરવાનું નક્કી કરેલ લગ્ન પહેલાં પિતાએ એક રીત રસમ મુજબ બલી માટે વાડામાં હજારો પશુઓને ભેગા કરી રાખ્યા સબરીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ દુઃખી થઈ અને રાત્રે તેણે આ બધા જ પશુઓને મુક્ત કરી દીધા અને પોતે ઘર છોડીને ચાલી નીકળી ચાલતા ચાલતા તે પંપા સરોવર કિનારે માતંગ ઋષિના આશ્રમ સુધી પહોંચી ગઈ પણ પોતે ભીલ છે એટલે ઋષિ પોતાને શિષ્યા તરીકે સ્વીકારશે કે કેમ પોતાને સેવાને લાયક ગણશે કે કેમ એ સવાલ થયો આથી તેણે આશ્રમથી થોડે દૂર પોતાની એક ઝૂંપડી બનાવીને ભજન ભક્તિમાં મસ્ત થઈને રહેવા લાગી પણ તેને લાગ્યું કે ગુરુકૃપા અનિવાર્ય હશે આથી માતંગ ઋષિની સેવા તેના આશ્રમમાં ગયા વિના કેવી રીતે કરવી તે તેણે શોધી કાઢ્યું રોજ વહેલી સવારે માતંગ ઋષિ પંપા સરોવરમાં નાહવા માટે જંગલના રસ્તે જતા આથી સબરી વહેલી ઉઠીને એ આખો રસ્તો વાળીને રાખતી જેથી ઋષિને કાંટા કાંકરા ન વાગે અને વહેલી સવારે બળતણ ફળ ફૂલ કંદમૂળ વીણીને આશ્રમ બહાર સૂપી રીતે મૂકી આવતી આ રીતે તેણે અપ્રત્ય સેવા કરવાની શરૂઆત કરી માતંગ ઋષિને ખૂબ આશ્ચર્ય થયું કે રોજ સવારે આ જાત જાતની વસ્તુઓ આશ્રમ બહાર કોણ મૂકી જાય છે આથી તેણે બે ચાર શિષ્યોની આખી રાત પહેરો ભરવા કહ્યું બીજા દિવસે વહેલી સવારે સબરી બળતણ ફળ ફૂલ કંદમૂળ મૂકવા આવી કે શિષ્યોએ તેને પકડી લીધી અને ગુરુજી સમક્ષ હાજર કરતાં કહ્યું ગુરુજી આ જે અમે એ વ્યક્તિને પકડી લીધી છે રોજ બધી વસ્તુઓ મૂકી જાય છે અને રસ્તાઓ વાળી નાખે છે આ જ ભીલડી રોજ આ કામ કરે છે આ સાંભળીને માતંગ ઋષિએ સબરીને પૂછ્યું બાય તું કોણ છે અને રોજ રોજ આ વસ્તુઓ શા માટે મૂકી જાય છે અને પંપા સરોવર સુધીનો રસ્તો શા માટે વાળે છે ડરેલી સબરીએ કંપાતા સ્વરે પ્રણામ કરતા કહ્યું હે પ્રભુ મારું નામ સબરી છે હું ભીલ સમુદાયની છું અહીં જંગલમાં એક ઝૂંપડી બાંધીને રહું છું આપ જેવા મહાન તપસ્વી ઋષિના દર્શનથી પોતાને પવિત્ર કરું છું પણ કહેતા નિશાકુળના કારણે આપની સેવા કરવાનો કદાચ મને અધિકાર નથી આથી આ રીતે સૂપી રીતે આપની સેવા કરીને તૃપ્ત છું પણ મને માફ કરશો હું આપની સેવાને લાયક નથી સબરીના આ શબ્દો સાંભળી માતંગ ઋષિ ગદગદ થઈ ગયા તેણે સબરીમાં રહેલા આત્મતત્વને ઓળખી લીધું અને શિષ્યોને કહ્યું અરે રે આ તો મહાભાગ્યશાળી છે આને આશ્રમની એક ઝૂંપડીમાં રહેવા દો અને તેમના ખાવા પીવાની પણ વ્યવસ્થા કરો ત્યારથી સબરી ઋષિની કૃપાથી આશ્રમમાં રહેવા લાગી અને ભક્તિભાવમાં તપસ્વીને જેવું જીવન જીવવા લાગી પણ સબરી જેવી ભીલ સ્ત્રીનું આ રીતે આશ્રમમાં રહેવું અન્ય કેટલાક ઋષિઓને ના ગમ્યું આથી તેઓએ માતંગ ઋષિને ફરિયાદ કરી પણ માતંગ ઋષિએ તેના પર ધ્યાન જ ના આપ્યું માતંગ ઋષિ માટે જાતિ કરતાં ભક્તિનું મહત્વ વધારે હતું આથી અન્ય ઋષિઓ માતંગ ઋષિઓનો આશ્રમ છોડીને પંપા સરોવર આસપાસ અન્ય જગ્યા પર રહેવા જતા રહ્યા એકવાર માતંગ ઋષિએ શરીર છોડવાની ઈચ્છા વ્યક્ત કરી આથી સબરીએ દુઃખી થતાં પોતાને પણ સાથે લઈ જવા કહ્યું પણ ઋષિએ કહ્યું બેટા તારે તો હજુ પ્રતીક્ષા કરવાની છે તારું ભાગ્ય હજી પલટવાનું છે સાક્ષાત નારાયણ ભગવાન શ્રી રામ આ રસ્તે ચાલીને તારી ઝુંપડિયા આવશે જો જે એક ક્ષણ ન ગુમાવીશ તેનો આતિથ્ય સત્કાર કરજે અને તારું જીવન ધન્ય બનાવજે બસ એ જ દિવસથી સબરીએ ભગવાન રામની પ્રતીક્ષામાં જ હર ક્ષણ વિતાવવાનું શરૂ કર્યું બસ રામ નામ સિવાય બીજી કોઈ વાત નહીં રોજ સવારે ઉઠીને રામ માટે ફળ ફૂલ કંદમૂળ લઈ રાખતી આજે રામ આવશે કાલે રામ આવશે એ પ્રતીક્ષામાં દિવસો વિતાવવા લાગી સવારે વિચારે કે આજે સાંજે રામ જરૂર આવશે અને સાંજે થઈ જાય તો વિચારે કે કાલે સવારે રામ જરૂર આવશે દિવસે દિવસે સબરીની રામ દર્શનની લાલસા પ્રબળ થતી ગઈ કોઈનો થોડો બોલવાનો અવાજ સંભળાય કે કોઈના પગની આહટ સંભળાય કે તરત ઝૂંપડીની બહાર આવી જતી કે મારા રામ તો નથી આવ્યા ને આહા કેવો ઇંતજાર કેવું ધૈર્ય આ રસ્તેથી રામ આવશે એટલે એના પગમાં કાંટા કાંકરા ન લાગે એટલે રોજ એ રસ્તો વાળીને રાખતી ઝૂંપડી રોજ સજાવીને રાખતી ફૂલોની માળા ગૂંથી રાખતી હંમેશા રામના આતિથ્ય માટે તૈયાર જ રહેતી ક્યારેક ઝાડને તો ક્યારેક પશુ પક્ષીને પૂછતી કે રામ સાંજે આવશે કે સવારે અખંડ ધીરજ સાથે રામની પ્રતીક્ષાએ ભક્તિની પરાકાષ્ઠા હતી એ સાધના હતી અખંડ રામમય રામ જ્યારે પંપાસરો નજીક આવ્યા ત્યારે ત્યાં રહેતા અન્ય ઋષિઓને તેણે પૂછ્યું કે સબરી ક્યાં છે એની ઝૂંપડી ક્યાં છે ત્યારે ઋષિઓને ખૂબ આશ્ચર્ય થયેલ તેઓને એમ હતું કે શ્રીરામ પોતાને ત્યાં બધાશે પણ એવી ધારણા ન હતી કે રામ ભીલડી સબરીના ખબર પૂછશે જ્યારે શ્રીરામે તે ઋષિઓને સૌ સબરીની ઝૂંપડી વિશે પૂછ્યું ત્યારે બધાનું અભિમાન ઓગળી ગયું સબરી તો રામમય થઈને એક પથ્થર પર બેઠી હતી ત્યારે જ એક ઋષિ બાળકે દોડતા દોડતા આવીને કહ્યું મા ધનુષ્યધારી બે યુવાનો તમારા વિશે પૂછતા અહીં આવી રહ્યા છે અરે આ તો મારા રામ જ હોય એમ કહી સબરી આનંદમાં પ્રેમમાં નાસવા લાગી રામ લક્ષ્મણને પોતાની ઝૂંપડી પાસે જોઈને સબરી પોતાની તમામ શુદ્ધુદ્ધ ભૂલી ગઈ હજુ એ સસંદિના અવસ્થામાં જ હતી એને જોઈને ભગવાન ખૂબ આનંદિત થયા લક્ષ્મણજી હસતા હસતા કહ્યું સબરી આમ જ નાસ્તી રહીશ શ્રીરામને ઝૂંપડીમાં લઈને બેસાડીને તેનો આતિથ્ય સત્કાર નહીં કરે ત્યારે શેખ સબરી સસેત થઈ અને ભગવાનને પોતાની ઝૂંપડી પર લઈ ગઈ અને રામના પગમાં ઝૂકી ગઈ આંખોમાંથી ધળદળ આંસુઓ વહેવા લાગ્યા ઘણું બોલવું હતું પણ ખાસ કંઈ બોલી ના શકાયું ગળું પ્રેમથી રૂંધાઈ ગયું ને એટલું જ બોલી શકી કે હે નાથ તમે આવી ગયા મારી પ્રતિક્ષાનો અંત આવ્યો મારા પર અનુગ્રહ કર્યો પછી સબરી ભગવાનને કહે છે પ્રભુ તમારા માટે ફળફૂલ કંદમૂળ લાવીને રાખ્યા છે એનો સ્વીકાર કરો ભગવાને ઈશારામાં માથું હાકારમાં હલાવ્યું પછી સબરીએ બોરની ટોપલી ઉઠાવીને ભગવાનને બોર આપવા લાગી ત્યાં જ થયું કે અરે રે જો આ બોર ખાટા કે તુરા હશે તો ભગવાનને તો મીઠા બોર જ અપાય એટલે એક એક બોર સાકતી જાય છે ને મીઠા મીઠા બોર ભગવાનને આપતી જાય છે લક્ષ્મણજી આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા તેણે શ્રી રામને કહ્યું કે પ્રભુ સબરી તો તમને હેઠા ચાકેલા બોર ખવડાવે છે ત્યારે રામ કહે છે લક્ષ્મણ આ હેઠા બોર ખાવા જ હું આવ્યો છું આ તો પ્રેમની નિતરતાનો વર્ષોના ઇંતજારમાં પાકેલા રસામૃત બોર છે સબરીના આ એક એક બોર પર એને હું એક એક લોક આપી દઉં પછી રામ અને સબરી વચ્ચે એક આધ્યાત્મિક સંવાદ થાય છે અને ભગવાન તેને નવધા ભક્તિનું જ્ઞાન આપે છે અને અંતે કહે છે સબરી તું કઈ માંગ ત્યારે સબરી કહે છે પ્રભુ આપના દર્શનથી જ મારો જન્મ સફળ થઈ ગયો હવે બીજું કંઈ માગવાનું રહેતું નથી હું તો એ જ ચાહું છું કે આપમાં મારી ભક્તિ સદા બની રહે ભગવાને કહ્યું તથા જ તું અને પછી સબરીએ પોતાનો પાર્થિવ દેહ ત્યાગ કરવાની ભગવાન પાસે આજ્ઞા માગી અને ભગવાન તથા બધા ઋષિઓ સામે સબ્રીએ યોગ યોગબળે સ્થૂળ દેહ છોડી દીધો ધન્ય છે સબરી ધન્ય છે તેની રામ માટેની ઝંખના અને પ્રતીક્ષા જય શ્રી રામ